અને અહીંયા છે આપણા બાપા. ચલો તો તમને આપણા બાપાના દર્શન કરાવીએ ભાઈ. ચલો, good morning and welcome back to my YouTube channel. તો ભાઈ, આપણે એકદમ મસ્ત ફ્રેશ રેડી થઈ ગયા છીએ અને પ્લસ આપણે જે બીમારી હતી ને એ બી હવે ચાલી ગઈ છે અને હવે આપણે કરવાનો છે નાસ્તો. પણ બિફોર that આપણે જે ડૉક્ટર સાહેબે દવાઓ દીધી છે એ પીવી પડશે, એના પછી જ આપણે નાસ્તો લઈ શકશું. તો ચલો આપણે આ પેલી દવા પીએ અને પછી નાસ્તો કરીએ. અને તો જો ભાઈ, દવામાં એક આ બાટલી દીધી છે, આનો ટેસ્ટ બહુ જબરદસ્ત છે. મને તો એમ થાય ભાઈ, આખી બાટલી એક વારમાં જ પી જાઉં, પણ એક એક ઢાંકણું પીવાનું કીધું છે. અને આનો ટેસ્ટ કેવો છે ખબર છે? આપણે સેન્ટર ફ્રેશ છે ચીગમ આવે ને, પણ એના જેવો સેમ ટેસ્ટ છે. નાના છોકરાને બી ચાલે ને મોટાને બી ચાલે, પણ બહુ મસ્ત આઈટમ છે ભાઈ. તો ચલો, આપણે દવા પી લીધી છે ને હવે આપણે કરી નાસ્તો. ને એક સારી વાત કે ભાઈ, ડૉક્ટરે આપને કોઈ રેસ્ટ્રિક્શન નથી લગાવ્યા કે ભાઈ તેલવાળું ના ખાવાનું કે આમ કે તેમ કે બધું હાલશે ભાઈ, બધું ચાલશે આપને. આપણે નાસ્તો કરી પછી તમને મળી. તો આજે તમે જુઓ મોસમ કેટલો મસ્ત છે, સારો એવો તડકો નીકળ્યો છે, એટલા માટે આપણે ઘણા બધા કપડાં અહીંયા કને સુકાવી દીધા છે. અને પ્લસ કાલે હું દવાખાને ગયો હતો ને ભાઈ, મોસ્ટ ઓફ બધા જેટલા બી પેશન્ટ હતા ને બધા શરદી તાવ ને એ લોકો જ હતા, કેમ કે મોસમ ચેન્જ થઈ ગયો અચાનકથી. કેમ કે પાછા 10-15 દિવસથી તો લગાતાર વરસાદ જ પડતો હતો અને હવે આ તડકો નીકળે છે, તો મોસમ ચેન્જ થવાના કારણે ઘણા બધા લોકો દવાખાને આવ્યા હતા. અને પ્લસ તમે અહીંયા કને જુઓ, તમે આ જુઓ તો ગાદલા સુકાય છે ભાઈ દિવાલ ઉપર છેક સુધી છે ને. અને મારું કેવું હોય ખબર કે જ્યારે બી મોસમ ચેન્જ થાય ને, મતલબ શિયાળો આવે, ઉનાળો આવે કે ચોમાસું આવે, જ્યારે ઋતુ ચેન્જ થાય ત્યારે જ આપણે એક દવાખાનાનો ચક્કર લગાડવો જ પડે, કેમ કે ત્યારે જ આપણે શરદી જુકામ કે થાય, બાકી તો એટલું ખાસ થાય નહીં. તો ગાઈસ, આજે છે 27 તારીખ એટલે કે ગણેશ ચતુર્થી. તો સૌપ્રથમ ગણેશ ચતુર્થીની તમને બધાને હાર્દિક શુભકામના. અને આપણા વિરાણી મોટીના રાજા એટલે કે વિરાણી મોટીના ગણપતિ બાપા પધારી ચૂક્યા છે અને એનું આગમન થઈ ગયું છે. અને ભાઈ, આજે આપણે એના દર્શન કરવા જવાના છે. આમ તો 3 દિવસનો કાર્યક્રમ હોય ભાઈ વિરાણી મોટીમાં. આજે રાતનો મહારાસનો કાર્યક્રમ છે, એમાં આવતીકાલે ભાઈ સંગીત સંધ્યા છે અને પરમ દિવસે ગણપતિ બાપાનું વિસર્જન થશે અને સવારના ભાગમાં હવન ને એવું બધું હોય. તો આમ 3 દિવસનો કાર્યક્રમ હોય ને આજે આપણે દર્શન કરવા જવાના છીએ. હાલ વાગી રહ્યા છે પછાડના 5 અને જેવી સાંજ થશે કે આપણે દર્શન કરવા માટે જશું. બાકી આપણા ઘરની મહિલા મંડળી બધે અહીંયા બેઠી છે. અને એક વાત એ કે મારી બેન મારા માટે ગિફ્ટ લઈ આવી છે અને ગિફ્ટમાં એ છે આ ચાનો મગ. સમજણ નથી પડતી આ ચાનો મગ છે કે નાવાનું ડબલું છે.
ये देखो, ये कितनी बेइज्जती कर रहा है मैं वहां से।
બેજતી શું, આવડો મોટો કે ચાયનો મગ આમાં દોઢ, પણ આ વાત તો સાંભળ, આમાં ભલે ના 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 લ્યો, જા લઈ જા.
तू वीडियो बना ले, तू वीडियो बना ले, હું નહીં લઈ આવું બીજી વાર. તું મારે પાસે દે, હું લઈ જઈશ. કમીનો યાર, કે મેં નારું મગ લઈ આવ્યો ને માથે મગી કે આ ડબલું લઈ આવી એમ કેરો મગનું.
આ મગ કહેવાય આ તો જો. આમાં 1.5 લીટર દૂધ કરી જાય મારી બેન. દૂધનો ભાવ 60 રૂપિયા હમણાં. કેટલો? 60 રૂપિયા.
हाँ, નાને કા મગ નહીં, ये કપ લેકે आई हूँ चाय पीने वाला।
એમાં આ ચા પીવાનું મગ જોવો તો એમ લાગે ને નાવાનું ડબલું હોય, નથી?
हाँ, चाय पीने वाला मग
નથી લાગતું તમને?
ક્યાં તો ઘણી આવી
लेके आई हूँ, तो बोला कि इतना बड़ा लेके आई है ये तो अभी
આ લઈ આવીએ મારા માટે.
તારા
હોય
वीडियो में चल रहा है। ये देखो, मुझे समझ में नहीं।
आ रहा है, ये कैसे लेके आई है?
આમાં જોવો તો તમે 1.5 લીટર દૂધ ગરી જાય. મેં આવડી ચા કોણ પીએ? હે?
बोल रहा है कि इसमें 1.5 लीटर दूध आ
દૂધ પીવાનું.
દૂધ એ તો કહું દૂધનું.
जाएगा ये ना वो।
ચાય ન પીવાય, દૂધ પીવાય.
તો તું 1.5 લીટર પી જશે.
દૂધ.
પ્યોર ગાયનું મિલે ને તો.
ઓ, ગાયનું દૂધ તો 80-90 રૂપિયા હશે.
એ મારી માં,
પાછો કૂતરો ઓનમાં લેરો, વિડીયોમાં લેરો.
તને પસંદ નહીં હોય તો એને પસંદ કર્યા વાળા ઘણા પડે.
એટલે એને ખબર હે હું લઈ આવી હું પડી
કાલ
તમે પીજો આમાં.
ઓલી ના થાય ને.
મોલે દી છોરીઓને ગિલાસ દીધા ને, આ આવા કપ
હમ
હા,
દીધા ભાભી કાકી ત્રણ છોરીઓ હતી, ત્રણ એક દીધો.
હમ
કાલ છ આવી ભેગી.
તેમ પીશું, આમાં પીશું, આમ ના નથી ભલે અમે પણ કંઈક સાઈઝ તો જો, આ તો જો.
દૂધ લઈ દેજે કઈ.
ઓય, દૂધના પૈસા મૂકજો તો હું પીશ, તો હું પીશ.
દૂધના પૈસા તારા.
હું લાનમાં દૂધ પીસ પણ તું દૂધ લઈ લેજે, દૂધના
દૂધ લઈ દેજે.
હા, તો મને હાલશે.
પૈસા
તો આમાં જેટલું દૂધ આવશે બધું પીશ.
કપે હું લઈ દઉં દૂધ.
હા, તો
કપ ભેગું દૂધ ફ્રી આવે ને.
બાકી તમે ગમે તેમ કહો, બાકી મારી બેન છે ડાઈ હો ને, એને આવા ગિફ્ટ લઈ આવજે, વાંધો નથી. અમે હે વાંધો નહીં, તું ગમે તે ગિફ્ટ લઈ આવીશ ને મને ગમશે. આ તો મસ્તી મજાક યાર, એટલું ના કરું કે હે તારા માટે.
હવે તું લઈ આવજે મારા.
ખાલી લીટર દૂધ માંગી રહ્યો.
હે હોય, દરરોજનું 1 લીટર દૂધ અને આવા મગ ચાલશે અમને. ખાવાના મગ લઈ આવીશ તો બી ચાલશે. હે
શું કામ મારે કન ઘણા જડેરા.
હોય કા આટલી મસ્તી ના કરી કે તારી એમાં આટલી મસ્તી તો થાય ને, જો થાય તો આટલી મસ્તી તો થાય યાર.
થાય થાય હોય બેન ને તે થાય તો ખરી ને. ભાઈ બેન ની તો મસ્તી થાય છે.
તું 2 કિલો મગ દેજે. સમજી, તું 2 કિલો મગ દેજે, એમ 5 કિલો ચોખા દેશું.
ભલે.
તને શું જોઈશે ગિફ્ટમાં બોલ, હું તને ગિફ્ટ દઉં, બોલ
કાંઈ નથી ગમતું
પાંચરો જડશે લઈ દેશું તને.
બોલ તો બોલ ને, હું ગિફ્ટ દઈશ, બોલ તું.
તને. તું જે માર્કેટ મંગાવે ને તું જ લઈને ખા, એ તારું ગિફ્ટ.
દૂધ હે
એમાં સાચું હે ને?
માગશે
માં કે શું આ દુનિયામાં નથી,
સમજે તો કે ને.
હું આ ગામની નથી.
બરાબર. માસી તમે અમને ઓળખો? અમે પાછલા વર્ષે તમે અહીંયા જ હતા ને? હા, અમે જો પહોંચી આવ્યા.
મને આજ કેટલા વર્ષથી અહીંયા જ
<laughs> પાછલા વર્ષે અમે આવ્યા હતા ત્યારે હજી આ જે છે ને મેળો ને હજુ આટલો જ બન્યો હતો.
ભૂરિયા નતા, ભૂરિયા વાળા.
અમને યાદ આવી ગયું કે હજુ 2-3 દિવસની વાર છે મેળાને, તો અમે જોતા આવી, તો તમે આવી ગયા. તો જો ભાઈ, આજે છે ગણેશ ચતુર્થી અને હવે 4-5 દિવસોમાં થઈ જશે આપણા રામદેવ પીર દાદાના મેળાની શરૂઆત. મતલબ 1 તારીખે રામદેવ પીર દાદાના મેળાની શરૂઆત થવાની છે અને એટલા માટે જ તમે જો આ બધા આ ચીચુડાને લાગવાના શરૂઆત થઈ ગઈ છે. અને અમને ખબર હતી કે જ્યારે ભાઈ આવા ચીચુડાને લાગવા થાય ને, મતલબ લાગે ને ત્યારે ભાઈ આવા બૂટાને મળે, તો અમે લોકો આવી ગયા છીએ બૂટા લેવા માટે. હું તો નથી લેતો, ભાઈ યોગેશે લીધો છે.
અને હાલ તો તમે જુઓ ભાઈ, ત્રણ રાઈડ ઊભી થાય છે. એક વાણ છે, એના બાજુમાં ઊભો રાજ છે અને આ સાઈડ જે છે ને એ ભાઈ ટોરા ટોરા છે. બાકી તો ઘણા બધા હજી આ લાઈનમાં જીચુડા આવશે. હા ભાઈ કે થોડોક તો ચાખ, ચલો થોડોક ચાખી લઈએ આપણે. આ થોડોક થોડોક નથી યાર, વધારે લગભગ. તો જો સાંજના કંઈક 7:30 વાગે છે અને અમે લોકો આવ્યા છીએ આપણા ગામના ગણપતિ બાપાના દર્શન કરવા માટે અને અહીંયા છે આપણા બાપા. ચલો તો તમને આપણા બાપાના દર્શન કરાવીએ ભાઈ. તો તમે જોયું ને ભાઈ, વિરાણીના ગણપતિ બાપા શું સુપર દેખાય છે ભાઈ. અને આમે ખબર નહીં, કોઈ બી દેવી દેવતાની મૂર્તિઓ જ્યારે એ દુકાનમાં હોય ને ત્યારે એનું રૂપ અલગ હોય ને જ્યારે એની સ્થાપના થઈ જાય અથવા પૂજા થઈ જાય ને ત્યારે ભાઈ એનું રૂપ અલગ જ થઈ જાય, એકદમ નિખાર નવો આવી જાય. તો ઠીક છે, આજનો જે બ્લોગ છે ને આપણે અહીંયા સુધી રાખશું. I hope કે તમને પસંદ આવ્યો છે. અગર પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અને અહીંયા કને જો અમારો વેદુ મસ્ત સૂતો છે, છે ને. હવે આ ટાઈમ એને સુવાનું તો નથી, હવે હમણાં સુવાડી દીધું છે. હવે રાતે એને ઊંઘ નહીં આવે, રાતે જગાડશે. હે, હમણાં જગાડો તો શું થાય, હમણાં જાગે ને પછી રાતે સૂઈ જાય. બાકી એક વાત તો છે કે જ્યારે છોકરા સૂતા હોય ને ત્યારે બહુ બધા ક્યુટ લાગે, ભલે ને તોફાની કેમ ના હોય, તેમ છતાં સૂતા હોય ત્યારે ક્યુટ જ લાગે. હા હા, ઉઠી ગયો, ઉઠી ગયો. સુઈ જાઓ, સુઈ જાઓ, ચલો. કાનો પેક થઈ ગયો, કાનો પેક થઈ ગયો, કાનો પેક થઈ ગયો.